જય નીલકંઠ, જય વર્ણિન્દ્ર, જય વર્ણિન્દ્ર, જય વર્ણિન્દ્ર, જય વર્ણિન્દ્ર.
નીલકંઠ વર્ણી, આ નામ તો તમે સાંભળ્યું જ હશે. આ છે પોઈચા પાસે આવેલું સ્વામિનારાયણનું મંદિર. અહીં રોજ સાંજે સાડા પાંચ વાગે આ રીતે હાથીની અંબાણીમાં નીલકંઠ વર્ણીની પ્રદક્ષિણા થાય છે. આ બહુ સરસ વસ્તુ છે. લોકો આ જોવા માટે દૂર દૂરથી આવે છે અને આખી પરિક્રમા મંદિરને ફરતે થાય છે. લોકો આની ફોટોગ્રાફી બનાવે છે, રીલો બનાવે છે અને અહીં સાંજે ઘણી બધી ભીડ હોય છે, જે તમે જોઈ શકો છો. સ્વામિનારાયણનું આ મંદિર પોઈચા પાસે આવેલું છે અને પોઈચા વડોદરાથી લગભગ સિત્તેર કિલોમીટર દૂર અને રાજપીપળા ત્યાંથી ત્રીસ કિલોમીટર દૂર છે. નર્મદા નદીને કાંઠે આવેલું આ પોઈચા સ્વામિનારાયણનું મંદિર ખરેખર ફેમસ જગ્યા છે. અહીં લોકો શનિ રવિમાં બહુ આવે છે. અહીં રેસ્ટોરન્ટ પણ છે. અહીંનું મંદિર બહુ જ સરસ છે. દૂર દૂરથી લોકો આવે છે. લાઇટિંગ અહીંની જબરજસ્ત હોય છે. અહીંયા રહેવાની પણ સગવડતા છે. આ બધી વસ્તુ હું તમને વન બાય વન બતાવીશ. અહીં પૂજાવિધિ થાય છે. જે હાથીની અંબાણી ઉપર યાત્રા નીકળેલી એ અહીં પૂરી થાય છે. લોકો અહીં ફોટોગ્રાફી કરે છે, દર્શન કરે છે. આ મંદિર સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટ સંસ્થા દ્વારા અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર ને તેરમાં બનેલું છે અને ગુજરાતમાં આ બેસ્ટ મંદિર છે. અહીં લોકો દર્શન કરવા માટે ખાસ આવે છે. અહીં તમારે જો આવવું હોય તો તમે ભરૂચથી પણ આવી શકો છો, સુરતથી પણ ડાયરેક્ટ આવી શકો છો, બરોડાથી પણ ડાયરેક્ટ આવી શકો છો. અહીંના મંદિરની જે કોતરણી છે એ એકદમ લાજવાબ છે અને હું તમને બતાવી રહ્યો છું સ્વામિનારાયણ નીલકંઠ વર્ણીની આરતી. આરતી પછીનો જે આ પ્રોગ્રામ છે ને એ ખાસ જોવાલાયક છે. આ બે બાળકો એટલું નૃત્ય સરસ કરે છે કે તમને જોઈને છે ને આનંદ આવી જશે અને આ રોજ થાય છે. તો આ ટાઈમે તમે લાઇટિંગ પર જોઈ શકશો, તમે સ્વામિનારાયણ મંદિરની યાત્રા પણ કરી શકશો અને સાથે સાથે આ ડાન્સનો પણ લાભ લઈ શકશો.
પોઈચા ધામમાં રહેવાની પણ સારી સગવડતા છે, જે તમે જોઈ શકો છો. કિચન પણ આપેલું છે, વોશ બેસિન પણ છે, લેટ્રિન પણ ઇંગ્લિશ ટાઈપ છે, ગીઝર પણ સાથે છે, બાથરૂમ પણ બહુ સરસ હોય છે. રૂમમાં ત્રણ બેડ હોય છે, તમે આરામથી ઉપર સૂઈ શકો છો. એક્સ્ટ્રા મેટ્રેસ જોતો હોય તો નીચે આપે છે. રૂમ પણ ઘણા મોટા છે અને ભાવ એકદમ વ્યાજબી. તમને લાગે જ નહીં કે આ કોઈ ધર્મશાળા છે.
આજે તમે જુઓ લાઈવ કેળાની વેફર. આ લોકો જો એક એક કેળા છોલે છે, કેળા છોલી અને એની છાલ આયા મૂકશે, પછી એ વસ્તુ આમાં પીસીસમાં જશે. પીસીસમાં ગયા પછી બંને બાજુ કેળાની વેફર થઈ રહી છે.
તો દોસ્તો, તમને આ લાઈવ કેળાની વેફર અને પોઈચાનો વિડીયો જરૂરથી ગમ્યો હશે તો આ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ખાસ કરીને ફોરવર્ડ કરજો. ને પોઈચા આવો તો વેફર લેવાનું ભૂલતા નહીં, કારણ કે અહીંની જે વેફર છે ને એ બહુ સરસ હોય છે, તો જરૂરથી લેજો. Thank you.